હેલો ભાઈઓ, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. ખેતીવાડી વ્લોગ ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણા ખેતરમાં આવી ગયું છે હાર્વેસ્ટર. તમે જોઈ શકો છો, આપણું કટર ચાલુ થઈ ગયું છે. અહીંયા કટર છે, અહીંયા આપણું ટ્રેક્ટર છે.
આમાં આમાં કોઈ.
હલો ભાઈઓ, આજે આપણે આપણે ગાયું સારવા જવાનું છે. કટર આવ્યું છે એટલે આજે મારા ભાઈની ડ્યુટી નથી, જે આપણે ગાયું સારવા જવાનું છે. તમે જોઈ શકો છો. તો હલો ભાઈઓ, કેમ છો બધા? હોપ કે બધા મજામાં છો ને ગુજરાતી વ્લોગમાં.